બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી માત કી જય, દ્વારકાધીશ કી જય. ઘર મોટો પણ એક ખૂણામાં પ્રભુ માટે કોઈ સ્થાન નથી. ઘર મોટું પણ એક ખૂણામાં પ્રભુ માટે કોઈ સ્થાન નથી. મિત્રો માટે સગવડ છે પણ માતા પિતાના સ્થાન નથી. મિત્રો માટે સગવડ છે પણ માતા પિતાના સ્થાન નથી. ફેશન વધી છે આ જગતમાં, વેર વધ્યું એના રંગ રંગમાં. ફેશન વધી છે આ જગતમાં, વેર વધ્યું એના રંગ રંગમાં. ફિલ્મના ગીત સવના મોઢે, પ્રભુ તણા ગુણ જ્ઞાન નથી. પૈસા માટે સવ કય દોડે, ભક્તિમાં પાસા પગલા. ફિલ્મના ગીત સવને મોઢે, પ્રભુ તણા ગુણ જ્ઞાન નથી. પૈસા માટે સૌ કોઈ દોડે, ભક્તિમાં પાસા પગલા. ઘર મોટું છે એક ખૂણામાં, પ્રભુ માટે કોઈ સ્થાન નથી. શ્રદ્ધા નથી પ્રભુ ભજનમાં, પ્રીતિ નથી આ પુરાણમાં. ભાન ભૂલેલા ભારતવાસી, દેશ તણું અભિમાન નથી. શ્રદ્ધા નથી આ પ્રભુ ભજનમાં, પ્રીત નથી આ પુરાણમાં. ભાન ભૂલેલા ભારતવાસી, દેશ તણું અભિમાન નથી. ઘર મોટું પણ એક ખૂણામાં, પ્રભુ માટે કોઈ સ્થાન નથી. વૈભવ માટે વલખા મારે, સંદળા માનવ્યા સોડા સારે. દોલત દેખીને મનડું દોડે, મંદિર મંદિર ભટકા કરે. વૈભવ માટે વલખા મારે, સંદળા માનવ્યા સોડા સારે. દોલત દેખીને મનડું દોડે, મંદિર મંદિર ભટકા કરે.
સાચું તીર્થ છે માત પિતા છે, તેનું કોઈને ભાન નથી. આમ તેમ સવ તો દોડા કરે છે, માત પિતાને સંભાળ નથી. ઘર મોટો પણ એક ખૂણામાં પ્રભુ માટે કોઈ સ્થાન નથી. પ્રભુ માટે કોઈ સ્થાન નથી. બોલે દ્વારકાધીશ કી જય.